સુમિતા એક તો પૈસા હાલતા નહીં, કેટલા બનાય બનાય કરી વાયદા કેટલા કરે છે શીખર. આજ તો લઈ જ જવા છે, પૈસા ના હાલે તો કોઈક બીજું લઈ જવું છે. એ સુમિતભા, એ સુમિતભા, લાવો હેડો.
બોલો. હું બળી લ્યો બળી તો
મારા હું બળી તો આપણે બાકી છે હિસાબ.
પૈસા તમને 10-15 દાડા મળી તમે કીધું જ છે,
10-15 દાડા ના ચાલે, આવા નવા કેટલા મહિના ગાડ્યા 10-15 દાડા નહીં.
પણ તમારે તો વ્યાજ આવી જાય છે કે યાર હું તમે
વ્યાજ પણ એ બધું ના ચાલે. મારે કેટલા લાખ રૂપિયા બાકી છે, ઓછા હોય તો કોઈક છોડી મેલે અડધા.
વ્યાજ ગણતા રહે શું વધો છે?
એવું ના હોય, લાવો હેડો.
તમે ઉભા થા, બળતા બળતા વાગી જાય.
ના બળદે કાપ જ નહીં, હું વાગી.
10-15 દાડા મળી જાય. હાલ સેટિંગ થાય એવું નહીં, 10-15 દાડા પછી લઈ જજો.
પણ 10-15 દાડા, 10-15 દાડા કેટલા એક વર્ષ એમની એમ કરે એમ.
પણ તો તમારે વ્યાજ આવી જાય તો શું વધો છે?
પણ વ્યાજે પણ અમારે હાલવા તો પડી કે હવે તમારે કેટલા એક વર્ષ હતો.
એમ નહીં, મારા કોઈ પૈસા કોઈ ઝાડ નહીં ને તમે ખંચરીને તરત આલી કહીએ
હા હા, તો પોસ્ટ ના શું લેતા હોય એમ કઉ છું.
તો, પણ મારે અચાનક કોમ આવ્યું એટલે લઈ લીધા. પણ હું
હા તો તમારે કોમ ગાડ્યો, હવે અમારે ગાડો.
હડો 10-15 દાડા મળી જાય બસ, 10-15 દાડા મળી જાય.
હા ના, હું તો આજ તો હજી જવાનો નહીં પૈસા લીધા વગર, તમને કહું.
તમે ઓછો પાર કરો એમ.
પાવર તમે કરો.
તમારે તો જવું નહીં હાલ તો, હું એકલો છું અને તમે એકલા.
હા હા,
આપણે કામ કરી ત્યાં રોટલા બોટલા કરીને ખા આપણે.
એટલે કોમ તમારે કરવાનું માન નહીં, હું કોમ કરવા ના આવ્યો હોય કોઈ પૈસા લેવા આવ્યો.
પણ તમે કહો છો કે આજ તો મારે જવું નહીં.
લ્યો હડો, તારી જે થાય લ્યો હડો, મને હાલ
હાલ તો કોઈ ફૂંચી ખાવા રૂપિયો નહીં.
50,000 તો હાલો, વધારે ના હાલો ચડો.
પછી તો ભાડે મારે તો 12 મહિના છે, તમારા પાસે લાવીને તમે ભાડે ભાડે અધિકાર ભાડે નહીં પાછા.
હું તો આલીને તમને ભૂલ કરી છે, બોલો મોટી.
ભૂલ તો કોઈ કરી નહીં, તો ભાઈ તમારે આવી જાય છે. હું
વ્યાજ બરોબર છે, એ વાત સાચી છે તમારી, પણ હવે હાલવા પડી એમ કહું છું.
એક મિનિટ, તમે 10-15 પછી મળી જાય ભાઈ.
ના હવે તો લીધા વગર તો નહીં જ જવાનું હોય, તો કોઈ લેવા જેવું નહીં, નકે કોક લઈ જતું.
હા લઈ જાઓ, બળતો લઈ જાઓ, તારા કોમમાં આવશે, પાલજી પોતા કોમમાં આવશે.
બળી તને શું લેવાનું? હા એટલે આ બળી તમ તો કોઈ નહીં, પણ કોક બીજું હાલો, કોક સારું વસ્તુ.
બીજું તો મારે તો હાલ તો આ ઓબલી ઊભી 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 હાલવી છે,
ઈ શું તમારા ભાની છે, ગોમની ઓબલી છે,
એટલે ભાવ ઓછું બોલજે પાછા, એટલે કે એક કોળી ઊંધા પડશે પાછા, હોર રાખજો.
એટલે એમની આ લેતા જ ના બોલે વધારે એમ.
એટલે 10-15 મળી જાય કીધું તો ખરા તમારે.
હું મળી જાય એમ ના ચાલે ને,
નહીં મળી તો તાર જે કરું કરી દેજો.
ના ચાલે ને, પણ હાલવા પડે કે ટાઈમ સર
હા તો પૈસા મળી જાય તમે 10-15 પૈસા નહીં કહેતો.
ઈ ના ચાલે. હવે તાર ટાઈમ પટી ગયો છે.
હાલ તો કોઈ તાર જે કરવું કરી દેજો. હડો.
તમે હાલો છો કે નહીં હરુપાના, તમે જુઓ ખાલે. હવે ભલે મારે થોડો ખર્ચો થતો, પણ તાર પાસેથી લેવરાવા જ છે ગમે તે કરી.
હા તમારે જે કરવું કરી દેજો. હડો. હા લઈ લેજો, તાકાત લઈ લેજે તાર.
તાકાત તો ઘણી છે. આ જુઓ ખરા, આ શેમ જેમ કરી રહ્યા છે. લેવા આયા તાણ તો ગરીબ ગાય જેવા થઈને આયા હતા ને હવે હાલ તો કાઠું પડે છે, તો કોક તો કરવું જ પડશે હોવા માટે તો. હવે તો પૈસા લેવા જ પડશે કોક.
તો એકલા એકલા
બીજું કશું છો તમે જો છો,
હું તો ગમ અમુક
આ તો હેરાન હેરાન થઈ ગયો છું હું તો.
કેમ
એક જણાના લાખ રૂપિયા આલ્યા, સુમિતભાઈ ઓળખતા હો તમે?
સુમિતદાને ઓળખું છું.
લાખ રૂપિયા આલ્યા હતા, હાલતા જ નહીં એક વાર પહેલાથી.
પૈસા
વ્યાજ વ્યાજ આલે છે, પહેલે પેલા મૂડી તો હાલતા જ નહીં.
એવું છે?
હા વ્યાજ વ્યાજ થોડું થોડું આલે જ હોય છે એમ તો પડતા જ નહીં.
પૈસા પડતા નહીં.
કોક કરો કે
મારા બાળામાં એક માણસ છે મંગુબા,
કોણ શેનાથી
અમારા બાજુના જ છે.
લ્યો તણ જાય તાણ હું કરી જઈ રહ્યા
પૈસા પટાવવાનું જ કામ રાખી દીધો હોય
એવું છે એમ? તો મારે તો કોમ થઈ જાય કે કોમ કરશી હો?
થઈ જાય.
કરશી ભાઈ, તારા પૈસા આલવા પડી જાય એમ.
કેટલા લેવું?
લે એ તમારે આપણે 25,000 જેવા.
ચાલ છે, પેલા લાખ આવી તો 75 તો વચ્ચે કે મારતો.
હા, પણ પૈસા પટી જાય તમારે.
લ્યો હટજો, કરી આલજો એટલે હટજો. ખોટા હાલતા નહીં, ખોટા જાતા કરવા એના કરતી 25 હાલવા પડી તો હાલવા પડે.
એટલે એમ તા વગી તો બાઈક લે.
લે, આટલું જ દબાવે છે હવે હું.
એક તો હાથ દુખે છે ને માથું દબાય.
માથું કોઈ ના દબાવે.
દબાય એટલે શું કોઈ ના દબાવે તો ખાવા કોઈ ગોગળો ના દબાવો.
ગોગળો દબાવ, ગોગળો. ટૂંપો આલી દેવી ના કરતી, હાથ દબાવે, માથું દબાવે ના કરતી.
તો તમારે પૂરું કોણ કરશે? ટૂંપાલ દેવો.
પૂરું તો થાય, અમે થાય છે ને હાલે થાય.
એકલા તો કોઈક મારશે પાછા. હું તમારા હાથે શું કે એટલે મારી ધાક છે એટલે તમે કોઈ અડતું નહીં, ઝાપડી ના ખબર દબાય.
મંગુભાઈ, એક મુર્ગો આવે છે, એક મુર્ગો આવે છે.
હા, પકડ પકડ. ઉભો આ ઉભા લે.
એ ઉભો રે લે.
ઉભા લઈને આવજો બાબત લઈને.
મારે કોમ છે, તારે નવરો નહીં.
ઓમા લે.
મારે કોમ છે.
ઓમા કોમ કોમ આ સૂત્ર પડી જાવ ઓમા.
500 સૂત્રો પાડી દે.
લેતા આવી લે પકડી લો.
હું લેતા આવું. હેડ પેલા.
ના, એ પેલું ના તો એ મારે કોમ છે.
ઓમા લે.
એવું તમે યાર આવું કરો છો.
કોણ સોરી તારે?
મારે જવાનું છે કુવા પર.
સબ ઉડી હેડી છે. હા હા, સબ ઉડી હેડી.
એ કોમ જ ના આવડી આડું, કોમ જ ના આવડી આડું.
ઓમા ઓમા કોમ ખબર ના અંકલ સિંહ બોલાવી ઉડી જતા આવતા એટલે.
દુકાન દુકાન ઉપાડી.
હા, હું લેવા જતો દુકાન. પૈસા લે. ઉપાડી ઉપાડી પૈસા જેટલા હોય કાઢ.
પૈસા જ નહીં, પૈસા એક રૂપિયો નહીં, પૈસા એક રૂપિયો નહીં.
પૈસા કાઢ,
શું કહું છું, પૈસા જ નહીં.
પૈસા કાઢ,
હું એકલો છું, પૈસા જ નહીં, પૈસા જોડે
પૈસા કાઢ. કેમ નહીં? એટલે એમ તા પકડજે. પૈસા પૈસા કાઢવા પાસે હોય એટલા લઈ.
ફેરો તમે.
એક રૂપિયો નહીં, એક રૂપિયો ના. મારા કીધા પટી ગયો.
હા, 10 રૂપિયા સેટ કોમા નીકળ નીકળ.
ના ભાઈ, ના જો લાવવા.
અરે હવા લાગી.
જા લે હવે.
ઝાપડી નાખ્યો હમણાં.
આ મારા 10 રૂપિયા લઈ લીધા.
એટલે એ આ હવાલા કિંગ છોકરો મેટર છે.
છોકરો મેડે બધું પટાવે, પટાવવાનો છે.
કેમ આયા લે? ફટાફટ.
એટલે હવાલો પટાવવાનો છે, હવાલો પટાવવાનો લાખ રૂપિયા.
એ હા, આ પટાઈ દઉં. અલે કોના
મને પટાવવાનો.
કોયાના
હોય ને પટાઈ ગયો. હું તમને હોય પટાઈ નાખું.
એટલે આ તો હું આવું છે આઈને કહું છું.
આ એવા છે.
બોલો
એટલે પેલી વાત તો હોભળો, આટલા બધા માથા ભારે છો
બોલો, હું કોમ છે? માથા પારેલા ગામનો ડાકુ છું.
કેજો આપણે.
કોઈને એક ભાઈ લાખ રૂપિયા લઈ જશે વ્યાજવા, પૈસા હાલતો નહીં, વ્યાજ વ્યાજ હાલે છે.
એમ તા 50,000 લાવજે.
હે.
આટલે ડાયરેક્ટ ઓના લે.
લે 50,000.
ચમ 50,000?
નીકળો, તમારે કેસ પટી જાય.
હા
50,000
50,000 અમારો તો ઉસૂલ છે. આ તો 50,000 અમારા, 50
એવું છે.
50,000 અમારે લેવાના.
તમારા. લાખ લેવાના આવી ગયા.
ચલો આપણે 50. હોવે
હા, તો હજી 25 રહેવાની રહ્યા કે 75 અમારા 25 તમારા વડે.
50 મળી જાય. નીકળો બીજા આપણે ચાલો પછી તમારે એ તો કોઈ એવું કંકાડે ના હોય.
એવું
50 તો નિયમ છે 50%.
ચલો આપણે લેવાને હજુ નીકળવાનું કરો.
50%, 50%.
50,000 લાય.
વતાવો છે બસ જવાનું કોડો.
એમ નહીં, પેલા આમ તો હાઈકે નતા હાલતા, એના કરી સારું 25%, 50% તો મળે.
હા ચલો આપણે બરાબર રહીને નીકળી જાય.
ઘેર જતું રહું ને.
એ
હો
હા,
નીકળી જાય એટલે આપણે વતાવવાનું
જતા નહીં રહો.
બતાવવાનું છે
ની એમને છે.
જો કે હવે તારી તાર લેવા જેવા આવે.
તમારી રીતે હોજી
50% તાર લેવા જેવા.
તો એ હમણાં પાછા લેવા પડશે અમારે.
50 એ લેવાના, તમારી મારી લઈ લે, બીજા એના કઈ હેડો બતાવો. ઓય, આમાં શું કેટલા કોને
તો 10% આલજો કે હવે 10%. અમન 10,000 રૂપિયા આલજો રા.
એમાં છે?
હા,
હારા લાવો, 50,000 હાલ દીધો હજાર.
એમ ના ચાલે પણ
તો તમારે 40,000 ચાલવા છે.
એવો તો તમારા ગામનો છે કે બહારનો છે?
એમ નહીં પા, તમે ગમે તે હોય બોડી વાળો માણસ છે પાછો, ઉપાડીને જોજો પસાડે ના.
હા, એટલે બોડી વાળો તો દેવા છે એટલે આવીને જતા રહે હોય સણાખ હોય અમારા આગળ, ખબર?
પણ એ તો સણા એમ ઘેર કોઈ પૂંજી ખાવાના એવું સણા કોઈ
હા, વન સાઈડ નો મેડમ તારી મંગલસિંહ એટલે પટી ગયું.
એમ નહીં, થોડું થોડું વાપરેલું છે પાછું હું એ.
અમારે તો વાપરે છે
હા,
એટલે તમારા ભાડા આવ્યા
તારે પછી તો આબુ પડે છે.
માપનું માપનું વાપર્યું, વધારે નહીં કે આવાસી ને આવાસી એવું.
એ બાપનો પેલા છોકરાને ચો મારે જોયો ખાલી
છોકરા ના મરાય.
એ તઈ છોકરાને બાપડા ના મરવરાય, તમે સમજતા જ નહીં.
લાખ રૂપિયા પડે લીધા એના પાસે છે. એટલે આ શું જાળા બાળા લાચેલા રસ્તો બસ્તો સાફ કરો અમારા માટે.
આ રહ્યું એનું ઘર નહીં, પેલો આ રહ્યો જુઓ તમે બોડી તો જોવું નહીં ખાલી મજબૂતમાં છે કે નહીં?
શું છે ચિયો ભાઈ? એ ભાઈ રે, તમે નીકળો ભાઈ, અમે સંભાળી લે, તમે નીકળો.
જોજો પાછા ઉપાડીને પછાડો ના, અમે તો જાય તા.
એટલે અમને શું ઉપાડી તો ગારો કાઢી નાખ. એમ તું સે પાડા જેવો છે, આપણને મારે ના હોય.
હા. પાડા જેવો છે, મારશે પાછો આપણે.
હા, હેડો કરશે તો
પટાવાના આપણે 50% લીધા.
શું છે?
શું છે એટલે
શું લેવા આવ્યા?
તો હું લેવા આવ્યા તને ખબર હે ને?
માગવા આવ્યો કોઈ?
નો ઓળખતો નહીં મારો લે હજુ કન તો મને મંગલસિંહ બોલું, ખબર છે કે નહીં?
કોનો? ના, કોઈ ખબર નહીં. અમે શું ઓળખે?
હા, શું ઓળખો?
અમે શું ઓળખે? તો
હવાલો પટાવા આવ્યો, પેલા લાખ રૂપિયા લાવી જલ્દી બહાર કાઢી તું લાખ રૂપિયા.
કેનો લાખ?
પેલા પૈસા તારા ગામના પડેલ છે, પૈસા લાવી જલ્દી, લાખ રૂપિયા કાઢ જલ્દી.
એ તો મળી જાય, 10-15 દાડા કીધું મળી જાય.
10-15 દાડા ના ચાલે તો હવાલો મળે. અમે તો એક જ દાડા હોય એમ તો સ્પોટ અમારે તો પેલું કરવાનું હોય. લાઈટ પૈસા લાવી દઉં જલ્દી.
હું
આજ ને આજ પૈસા લઈ જવાના છે.
છે ભૈયા
પૈસા ના સૂત્ર પડી જાય, દોધ દોધ પડી જાય રામ.
લાખ રૂપિયા.
બાળી.
એ ભાડે શું કરવાનું?
હા
આલો ખાલી
ખાલી કટ બોલ છે ખાલી.
એટલે કટ પર
હા
એમ તો બા કોણ
એ કોળી બોળી તો લઈ લ્યો હું તો.
હા, એમને આ જોવા કારણ થઈ.
ઓને આ એમની સૂત્ર ઝાપડો જ પડશે. એટલે બાવડો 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 નીકળી જાય રે.
હા, એવું જ છે કે
એ આ તો જોર કેટલું કરે છે.
મારો એમ તો બા, એમ તો મારો.
હું મારો આ તો જોર કેટલું કરે છે.
મે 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 મે
અરે જોર જોર કર, ઝાપડો
એ આ તો મારે છે.
ઝાપડો.
મેં તો કોળી ઊંધા પડે તમે હમણાં
એટલે શું છે? એટલે એ
એ આ તો
એટલે ઉભો રે.
જે વાટે આવી જતા રહો ને કે તને કોળી બુડા પડશે હમણાં.
શું છે?
હા
હા, લાખ રૂપિયા લાવ.
હા, કેટલા લાખ રૂપિયા? હા, હું નકર નકર બહાર નકર.
નહીં જાઉં, પૈસા લાવ તું,
અને આ મોનથી નહીં આવે.
લાખ રૂપિયા લાવ.
માથા ભારે છે. મંગુ પાછો માર ખાતા હું તો જતો રહું.
તમે ઓછી જો ને કે મારા ખાય મરી જાવ પાછા. તમે ઓછી જો.
પૈસા પૈસા લાવ તું.
હા, ઓછી જો તમે, ઓછી જો, મારા ખાય મરી જાવ.
ઓળખ ઓળખ
મારા ખાય તમારે જેવા હોય.
અરે જવા દા તો ઝાપોટા.
તમારે જેવા દાડા 17 આવી છે. માણસ જોયા વગર આવી જાય. માણસ તો જોવો તો ને બીજા હવાલા પટાવી પટાય, પણ આ માણસ તો જોવો તો હવે એ જેવા દાડા 17 આવે છે. એમને કોઈ પૈસા લેતા લાખ લાખ રૂપિયા કોઈ એમને લેતા અમે.
માર ગાધા મરી જત પેલો તો કોડી લઈને વહે પડે તો 500 રૂપિયા માટે મંગુબા તો મહી નખાય એવું કરે છે. મંગુબા તો શું માર ખાતા,
અરે આ તો મારે એવી પડી છે ને. અને કેમ લીધા કણ હાર ખબર નહીં પડતી, એકલો ઉડી ઉડી
પણ એ તો પેલા કોડે સોડે એમ કરતો હતો ને, મન તો એક વખત ઉપાડીને નાખતો જ બારે.
મરી ઝાપડે લે.
તો એવું તણ કમાવા છે હતા.
હા હા હા, કવાતે કવાતે આ તો 50,000 ગયા છે આપણે તો. શું દાહા પેલા બે પકડા પડશે વળી. પેલો પેલા આવતો ના ને વળી વધી ઉઠરાય છે.
એ તમે ઓળખો છો ને પેલા એકને તો
આપણે ગેંગ વધારી પડશે.
50,000 લેવાના છે.
હે 50 શું પકડી છે હવે?
50,000 આપણે
એ ગોમમાં ઓટો મારતા એ પકડી આ એ તો પકડીને ધાપોડા પડશે.
માર પાસે હતા, એ તમે હલવરાય.
આ તો પૈસા પૈસા લઈને ને બધી રી કાઢા પાડી એના ઉપર.
બધી એન ઉપર જ કાઢવી પડશે તમારે.
શું પકડશે આટલામાં? શું હોય તો મળી રહી
આ બાજુ કાઢ્યા તો વળી તમે.
પકડવા ભૂકા કાઢી નાખવા તો હાથમાં ને બધી રી કાઢી નાખો.
આ તો બાઈક આવી ગયું.
અરે પેલા બે એક જણા ઉભા રહે.
તમારો
હા, બાઈક બંધ ન થતું.
શું થઈને આ બે
હા, મજા આવી ગઈ હો.
બાઈક જવા દે.
તમે 50,000 એટલે મજા આવી ગઈ.
બાઈક લાવી
બાઈક લાવ્યો ને.
ભાઈ ભાઈ કે લાવી દીધું.
સાઈડમાં ઊભું કરો. 50,000 લાવો,
હા,
50,000
પૈસા લાવજો. અમારે હવાલો બવાલો પટાવા જ નહીં.
એમ નહીં, 10% મને આલો રા પછી 50 લાયા હોય એમ કહું
હા, બાઈક ઊભું કરજો પેલું તું.
લાયા કોઈ નહીં, અમારે લેવાના પેલા 50 આલ્યા ને એ પાછા.
પૈસા લે પેલા તો હાલત ના પૈસા અમે તો માર્યા.
કે મોઢા પેલા થઈ ગયા તાવ.
પૈસા લે, એ તો બધું જ પૈસા લે. તું લઈને આવે
પૈસા પૈસા માર
એમ નહીં,
અરે લઈને આયા.
પાના કોઈ ને
પૈસા કાઢે.
મને ખબર હતી અરે છોકરાને જ મારી શકે.
ઉભો રહેજે.
એ બેહો લે, બાઈક તમારું નહીં.
બાઈક તમારું નહીં.
બે બેહો
બાઈક લઈ
ઉભો શું
બેહો બેહો.
શું
કરાવી છે? પૈસા લે,
પૈસા 50,000 રહ્યા કે
હવે તો હું પકડે પેલા
પૈસા શું છે?
એ હીરા પણ 50,000 એ હીરા તમને આલ્યા છે કે?
એ તો કોઈ કંકોડા આવી તું બાઈક ઊભું કરજે.
એ તો લેવા લઈ લેજો તમારે તમારી રીતે આવે.
એટલે
એટલે આ બધું આવું ના હોય.
એમ ને 50% ભાગ આલ્યો.
બાઈક ઊભું 50% મારી એ કેટલા
50% એ અમારે 1 રૂપિયા નહીં લેવા, એ તમારે લઈ લેજો તમે બે જણા
હા,
લાખે લાખે લાખ રૂપિયા લઈ લેજે.
લાખે લાખ.
પૈસા લઈ.
એમ ને એટલે પણ 50% ભાગ આલ્યો, ઓછો પડે એમ કઉ છું.
હા, પણ અમારે નહીં જોતા પૈસા. અમારે નહીં લાવ્યો.
લાયક ના લાયક કહેજો તમે. હા, એટલે તને લાલ મોઢા લાગી છે.
તું લઈ લેજે પૈસા લે,
કાઢે યાદ નહીં પૈસા.
પૈસા લે, પૈસા લે ને.
એટલે બિલકુલ મારો ગયા શું મારો ઓન તો ડબલ કે
લે તારે તમે હવે હવા નાખી છે.
હવે
એ હેડો લે, આટલી લાખ રૂપિયા લઈ લે.
પૈસા લે, પકડો લે તું.
બાઈક લાવો, બાઈક.
એ બાઈક પણ આલજો, બાઈક પેલા મંગુ પટોળું.
એમ નહીં.
ઉભો રહે.
મંગુ પેલો દોડી હેડ્યો,
ગોટા નહીં. અરે તારે બાઈક લઈ જાય
પેલો દોડી હેડ્યો આપણે.
તો તારે આપણે બાઈક લઈને બાઈક આવી ગયું, કોમ થઈ જાય.
અમે હતું ને બાઈક
આ તો નહીં, હવે પેલો ત્રણ જણા ભેગા થઈને મારી નાખે, બાઈક લઈને આવે.
ફટોફટ જવા દેજો પેલા આલે ના.
આ મારો બનાસકોઠો આ.